ચોમાસાના પહેલા વરસાદે માત્ર સુરત શહેર જ નહીં પરંતુ ગ્રામ્ય વિસ્તારોમાં પણ તબાહી મચાવી લોકોને મુશ્કેલીમાં મૂક્યા છે અને પાણી ભરાવાના કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. રવિવારે પડેલા મુશળધાર વરસાદના કારણે બારડોલી શહેર નજીકના બાબૈન, ઉમરાળા, ટેનેમોટા, ઇસરોલી, બમરોલી અને કિંકવાડ ગામના અનેક જગ્યાએ પાણી ભરાયા હતા. બારડોલી સુગર ફેક્ટરી પાસેના અંડરપાસમાં પણ વરસાદી પાણી ભરાયા હતા, જેના કારણે અંડરપાસ બંધ કરવો પડ્યો. દર વર્ષે વરસાદની મોસમમાં આ જગ્યાએ પાણી ભરાઈ જાય છે અને વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા ન હોવાના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત બારડોલીના ડીએમનગર વિસ્તારમાં પણ પાણી ભરાયા હતા, જેના કારણે લોકોને અવરજવરમાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. આ સાથે બારડોલી વિસ્તારમાં સાવરિયા મોર વિસ્તારમાં પણ પાણી ભરાયા હતા. બારડોલી વિસ્તારમાં સિઝનના પ્રથમ વરસાદના કારણે આસપાસના વિસ્તારોમાં પાણી ભરાઈ જતા બારડોલી નગરપાલિકાની ચોમાસા પૂર્વેની કામગીરીનો પર્દાફાશ થયો છે.
ડીએમ નગર શાસ્ત્રી રોડ પર ના રહેવાસી છું. ગત વર્ષે પણ આ જ હાલત હતી અને ગત વર્ષે પણ આ પરિસ્થિતિની અંદર ઇન્ટરવ્યૂ પણ લેવામાં આવ્યા હતા અને એ સમસ્યાઓનું અમે નગરપાલિકા, પ્રાંત કચેરી, મામલતદાર કચેરી, દરેક કચેરીની અંદર રજૂઆત કરેલ છે, છતાં પણ આ સમસ્યાનું નિરાકરણ થયેલ નથી. તો તંત્રને ડીએમ નગરવાસીઓની વિનંતી છે કે આ સમસ્યાઓનું નિરાકરણ લાવે, કારણ કે આના કારણે, આ પાણીના ભરાવાના કારણે અમારી જે ઘરવખરી છે, ગાડીઓ છે અને એ તમામને ખૂબ જ નુકસાન થાય છે. વત્તા જે બાળકો અમારા શાળામાં ભણવા જાય છે એ બાળકો પણ શાળામાં જઈ શકે એવી પરિસ્થિતિ નથી, તો એ બાળકોનું શિક્ષણમાં પણ અમને, અમારા બાળકોના શિક્ષણ માટે પણ અમને નુકસાન થાય એવું છે. તો આપ ચેનલ દ્વારા આ સમસ્યાઓનું નિરાકરણ થાય એવી અમને વિનંતી.
અમારે અહીંયા દર વર્ષે પાણીની ખૂબ જ સમસ્યા છે અને તમે જોઈ શકો છો આજુબાજુ જ્યારે પણ થોડો ઘણો પણ વરસાદ આવે છે એટલે તરત જ આ સોસાયટીમાં પાણી ભરાઈ જાય છે. અને પાણી ભરાવાનું કારણ તમે જોઈ શકો છો, પાછળ જે બધી જ સોસાયટીનું પાણી છે એ પાછળ આવે છે અને ખાડીમાં ભરાય છે. તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં પણ, નગરપાલિકાને અમે વારંવાર રજૂઆત કરી છે, લેખિતમાં, મૌખિકમાં, બધે જ ઉપર સુધી ફરિયાદ કરી છે, છતાં પણ કોઈ પણ જાતની રિસ્પોન્સ અમને આપતા નથી. અહીંયાના કોર્પોરેટરથી માંડીને અહીંયાના જે પોલિટિશિયન છે, અમે બધાને લેખિતમાં રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ જાતની અમને પરિસ્થિતિમાં સુધાર જોવા મળતો નથી. અને દર વર્ષે તમે જોઈ શકો કે અહીંયા અમારી ગાડીથી માંડીને અમારા વાહનો, ત્યાર પછી બીજી ઘરવખરી, અને દર વર્ષે અમને આ પ્રોબ્લેમ થાય છે. તો એનો હલ લાવવા કંઈ પણ કરવું જોઈએ તંત્રએ, પણ એ કોઈ પણ જાતનું જવાબદારી લોકો સ્વીકારતા નથી અને કંઈ પણ કરતા નથી.
surat ગ્રામ્ય વિસ્તારના બારડોલી તાલુકાના ગભાણ ગામથી જૂની કિંકવાડ તરફ જતા રોડ પર બનેલો ખાડી પુલ પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. નીચાણવાળા પુલ પરથી પાણી વહેતા બારડોલી નગરથી જૂની કિંકવાડ ઉત્તરા વધાવા ગામનો સંપર્ક કપાઈ ગયો હતો. આ ગ્રામજનોને બારડોલી પહોંચવા માટે 5 કિલોમીટરનું ચક્કર મારવું પડ્યું હતું. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, gujarat Tak.